અબજી બાપાશ્રી પોતાની વાતોમાં લખ્યું છે કે અવતારી સ્વરૂપ આગળથી આવે, પાછળથી આવે, પરંતુ એ જ સ્વરૂપ આ બ્રહ્માંડની સ્થિતિ રહે ત્યાં સુધી એ પ્રત્યક્ષ અને પ્રગટ સ્વરૂપ કહેવાય છે. તો એ ન્યાય ભગવાન શ્રીહરિનું પ્રાગટ્ય જ્યારે થાય તો આવા હજુરી અનાદિ મહામુક્તોને ભગવાન શ્રીહરિને પ્રગટ કરવાનું શું પ્રયોજન છે? એનું પ્રયોજન એટલું જ છે કે એ જે ભગવાન શ્રીહરિનું એ અવતાર કાર્ય પૂર્ણ કરવાને માટે જ આ પોતાનો સંકલ્પ અહીં આગળ મૂકે છે. અને એ સંકલ્પને આધીન આપણે સૌ જ્યારે વર્તીએ છીએ, એની આજ્ઞામાં જ્યારે આપણે રહીએ છીએ, ત્યારે એ ભગવાન શ્રીહરિ સ્વયં રાજી થાય છે. અને એટલા માટે એ અવતાર કાર્ય પૂર્ણ કરવાને માટે આ કાર્ય એ જ કરી શકે એમ છે. મહારાજનું આ અનંત જીવાત્માઓનો ઉદ્ધાર કરવાનું જે કાર્ય છે એ પણ આવા પોતાના સંતો, મહાન સાધુઓ, મોટા સંત દ્વારા એ કાર્યને એ પોતે સંપૂર્ણ કરે છે. માટે એવું જે કાર્ય જે છે એ કાર્ય એ આવા હજુરી અનાદિ મહામુક્ત સિવાય બીજું કોઈ કરી શકતું નથી. અને એવા મહામુક્ત આલોકને વિશે એટલા માટે ભગવાને તમને મને આપ્યા, જેથી આપણે એનો દ્રઢ આશરો કરી અને એની આ વાણી સ્વરૂપ જે છે, જેને આપણને ઉપદેશ આપ્યો છે, તમારી સમજણ આવી હોવી જોઈએ, તમારું જ્ઞાન આવું હોવું જોઈએ, તમારી ભક્તિ આવી હોવી જોઈએ. અને આ લોકના કોઈ પણ પદાર્થો છે, પદાર્થોની અંદરથી ધીમે ધીમે મનની વૃત્તિને ઉખેડવાની ટેવ પાડવી. આપણે અનંત કાળથી આ ક્રિયાને કરતા જ આવ્યા છીએ અને એટલા માટે આજે પણ આપણે એ જ ક્રિયાઓ કરી રહ્યા છીએ. પરંતુ બાપાશ્રી જેવા હજુરી અનાદિ મહામુક્ત છે એ ભગવાન શ્રી હરિની કૃપાથી આ લોકમાં પધારે અને ત્યારેથી તમને મને ઉપદેશ આપે છે કે આ લોકમાંથી ઉખડતા ધીરે ધીરે શીખજો, અમે તમને એમાં સહાય કરશું. આ કાર્ય ભગીરથ છે. મુક્તાનંદ સ્વામી પોતે લખે કે કોઈ હાથી હોય અને કાદવની અંદર ખૂપ્યો હોય તો એને કાઢવાને માટે એનાથી એ હાથી જે ખૂપ્યો છે કાદવની અંદર એને કાઢવાને માટે બળિયો હાથી જોઈએ. એમ આ જીવ એવો હાથી સમાન છે અને આ માયારૂપ કાદવની અંદર એક એ આમ ખૂંતી ગયો છે, એટલો અંદર ફસાયો છે કે પોતાની મેળે બહાર નીકળી શકે એમ નથી. અને એટલા માટે એને કાઢવાને માટે એનાથી બળિયા એવા આવા મહાન સાધુ પુરુષો જ્યારે આ લોકને વિશે પધારે અને જ્યારે આપણે એને આધારે એને શરણે જ્યારે બેસીએ અને આપણે એને કહીએ કે મને આમાંથી બહાર કાઢો, ત્યારે એ પોતાનો પ્રભાવ અને પોતાનું જે ઐશ્વર્ય છે એના પ્રતાપે કરી અને આપણા જેવા અનંત જીવાત્માઓને એ માયાની અંદરથી બહાર કાઢે છે.